જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Ford Fiesta ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સડો ક્યાંય જોવા નહીં મળે, ચાચવેલી ગાડી છે. ગાડીના મોડલની વાત કરું તો 2009ના 11મા મહિનાની આ ગાડી છે. ઓનરની વાત કરું તો આ ગાડીના ઓનર 5 ઓનર છે. ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત સાવ ઓછી છે આ ગાડીની, 1,25,000 આ ગાડીની કિંમત રાખેલી છે. અત્યાર સુધીમાં આ ગાડી 87,000 કિલોમીટર ચાલેલી છે. ગાડી સાવ ઓછી ચાલેલી છે. મોડલની સરખામણીએ જોઈએ તો ગાડી સાવ ઓછી ચાલેલી છે. આ ગાડીમાં વીમો ચાલુ છે. પાંચેય ટાયર પેરવીલ સહિત પાંચેય ટાયર નવા છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 73599 83897 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો અથવા રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડીને ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે. કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, તેમજ તમને ગાડીમાં ક્યાંય સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.